સંખેડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ ઠરાવમાં નવ ઓગસ્ટને આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. આ પછી સમગ્ર વિશ્વમાં નવ ઓગસ્ટ ઓગણીસો ને પંચાણુંના રોજ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા તાલુકાના આદિવાસીઓ મોટી સંખ્યામાં સંખેડા તડવી સમાજની વાડી પાસે આવી પહોંચ્યા હતા અને સલામતીના ભાગરૂપે સંખેડા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી પણ પોતાની ફરજ નિભાવી રહ્યા હતા અને આદિવાસી સમુદાય દ્વારા ત્યાંથી ડીજેના તાલ સાથે આદિવાસી નૃત્ય સાથે સંખેડા બજારમાં થઈ સંખેડા ચાર રસ્તા પર પહોંચી વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જે સંખેડા ખાતે મહારેલીનું આયોજન હતું અને જે આદિવાસી સમાજ દ્વારા જે મોટી રેલી કાઢવામાં આવી એ બદલ આદિવાસી સમાજનો આગેવાનો તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને દર વર્ષે આ રીતના આવતા વર્ષે આના કરતાં પણ સારી રેલી નીકળે એવું આયોજન કરવા.